અંદરથી તો નહીં નીકળ્યો હે કે અંદર ઓયડીમાં જ હશે? હા, એટલે ક્યાં તો એ હોવાના કરશે એટલે.
ના, નાઠો તો નહીં મળી જશે. ઉંદરડા પાછળ પડ્યો તો ને અમને. એલા પતરાની પાણી ગયો. પાલ લે ને કે મેં.
પેલા થેલામાં છે ને વચ્ચે કોથળી છે.
હા. જાજે ચાલ ને.
વચ્ચેની ચેન ખોલજો તો બહેની નીચે કોથળી છે.
પછી કાકા, ઝાકું ઝાકું આવે તમે.
એટલે મારો કમ્પ્લીટ આવે. વિડીયો ઉતારવાનો.
હાલા.
ફોટો. અશોક કાકા, મેં પહેલો નંબર હતો ને, મારા તો નંબર હતો પણ નીકળી ગયો.
હા.
ચાલુ જ છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે સિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી ભરતભાઈ ડાહિયાભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે તે અવાખલ ગામના રમેશભાઈ કાલિદાસભાઈ પટેલના કૂવે એક સાપ છે, તો તમે ત્યાં જાઓ. તો અહીંયા આવ્યો અને જોયું તો મજૂરો જે રહેતા હતા તેમની ઓરડીમાં દરની અંદર એક સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ અહીંયા કામ કરતા માણસો છે. જેઓ આ સાપના કારણે ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુક્ત થયા છે. જય હિન્દ.